કાળ ભૈરવ અષ્ટમી માગસર મહિનાની વદ આઠમના દિવસે આ કાળ ભૈરવ અષ્ટમીનું વ્રત કરવામાં આવે છે. મહાદેવથી જ આ કાળ ભૈરવની ઉત્પત્તિ થઈ છે. આ કાળ ભૈરવનો કાશીમાં વાસ છે. દરેક પ્રકારના સંકટને દૂર કરનાર અને આયુષ્યને વધારનાર આ કાળ ભૈરવનું વ્રત માગસર મહિનાની વદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને પુરુષો દ્વારા કરવામાં આવે છે. સ્ત્રી પણ આ વ્રત કરી શકે છે. કાળ ભૈરવ અષ્ટમીના દિવસે ભૈરવનું પૂજન કરવું, આખો દિવસ ઉપવાસ કરવો અને રાત્રે જાગરણ કરવું. કાળ ભૈરવનું વ્રત કરનારે અષ્ટમીના દિવસે પિતૃ તર્પણ કરવું. કાળ ભૈરવના મંદિરમાં કાળા તલ, તેલ અને અડદનું દાન કરવું અને વ્રતના બીજે દિવસે કૂતરાને તેલવાળી રોટલી ખવડાવવી. આ કાળ ભૈરવનું વ્રત કરવાથી વ્રત કરનારને મા શક્તિ, ભગવાન શિવ અને કાળ ભૈરવની કૃપા પ્રાપ્ત થાય છે. જય માતાજી.